પ્રધાનમંત્રી નરેન્દ્રભાઇ મોદીએ કાકરાપાર ખાતે નવનિર્મિત સાતસો સાતસો મેગાવોટની ક્ષમતાવાળા બે વીજ પ્લાન્ટ દેશવાસીઓને અર્પણ કર્યા. સ્વદેશી નિર્મિત બે વીજ પ્લાન્ટ કાર્યરત થતા કાકરાપાર અણુવિદ્યુત મથકની ક્ષમતા પહોંચી અઢારસો ચાલીસ મેગાવોટ. પ્રધાનમંત્રીની કાકરાપાર અણુવિદ્યુત મથકની આ મુલાકાત દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહ્યા ખાસ ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગુજરાતની એક દિવસીય મુલાકાત દરમિયાન તેમણે સુરત જિલ્લાના કાકરાપાર ખાતે સ્વદેશી નિર્મિત સાતસો સાતસો મેગાવોટની ક્ષમતાવાળા બે નવનિર્મિત વીજ પ્લાન્ટ દેશવાસીઓને અર્પણ કર્યા. ગ્રીન એનર્જી ક્લીન એનર્જીની દિશામાં ગુજરાતની એક વધુ આગેકૂચ, એક ઓર મોરપીંછનો ઉમેરો આ પહેલ થકી થવા પામ્યો છે. Nuclear Power Corporation of India દ્વારા સ્વદેશી નિર્મિત આ બે યુનિટના અર્પણ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીની કંટ્રોલ રૂમની મુલાકાત દરમિયાન તેમણે પ્લાન્ટમાં થતી કામગીરીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. ઉપસ્થિત અધિકારીઓએ પ્લાન્ટ કેટલી ક્ષમતા સાથે કાર્યરત છે, પ્લાન્ટમાં થતી ગતિવિધિઓને કોમ્પ્યુટરાઇઝ કંટ્રોલ રૂમથી કઈ રીતે નિયંત્રિત કરી શકાય એ અંગે પણ વિગતે જાણકારી આપી હતી. વિશ્વમાં શ્રેષ્ઠ ગણાતી અદ્યતન સલામતી સુવિધાઓ ધરાવતું આ પ્રથમ પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર એટલે કે પીએચડબલ્યુઆર યુનિટ ભારતીય વિજ્ઞાનીઓ અને એન્જિનિયરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું. ભારતીય ઇજનેરો અને વૈજ્ઞાનિકો દ્વારા બનાવાયેલી રિએક્ટરની ડિઝાઇન, બાંધકામ અને સંચાલનની સાથે ભારતીય ઉદ્યોગો પાસેથી મેળવાયેલા સંસાધનો, પુરવઠો અને અમલીકરણ અંગે આત્મનિર્ભર ભારતની પરિકલ્પનાને સાકાર કરતું શ્રેષ્ઠ ઉદાહરણ હોવાનું પણ તેઓએ કહ્યું હતું. પ્રધાનમંત્રીએ પ્લાન્ટના નિર્માણ કાર્યમાં સહભાગી થનાર સૌને અભિનંદન પાઠવ્યા હતા. પ્રધાનમંત્રીની સાથે નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, એઈસીના ચેરમેન એ કે મોહંતી, એઈઆરબીના ચેરમેન ડી કે શુક્લા, એનપીસીઆઈએલના ડિરેક્ટર સર્વશ્રી વી કે શર્મા, પી એ સુરેશ બાબુ, એસ મુથુકૃષ્ણન, આર સરન અને વી રાજેશ, સીવીઓ સલમાન ખાન, site director N K Mitharwal, station director સર્વ અજય કુમાર ભોલે અને યશ લાલા તથા ઓપરેશન સુપ્રિન્ટેન્ડન્ટ શંકર વેંકટરામણી આ મુલાકાત દરમિયાન સાથે રહ્યા હતા. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.